સ્વાગત છે આપણે નવા એક બ્લોગમાં અને વાગી ગયા છે બપોરના 12 અને બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ હમણાં. અને આ છે આપણા જયદીપભાઈ. બ્લોગ જ જુએ છે, એડિટ કરે છે. જો બોડી દમદાર, બોડી શોડી. અને આ છે અક્ષયભાઈ.
હાય, કેમ છો બધા? બધા જોરદાર હશે, મેં બી જોરદાર જ છું.
કાલના ભાઈ ધૂળેટી રમી રમીને આજે કાલનો કલર હજુ ઉડ્યો નથી આજે પણ.
હજુ કલર જતો નહીં.
બરોબર છે.
ફૂલ સપોર્ટ કરો.
હવે મને સપોર્ટ કરો, પણ બધાને હજી સપોર્ટ કરો. જીગાભાઈ, ઓ જીગાભાઈ,
જીગાભાઈ જાંગિયાવાળા.
બે શબ્દ.
જીગાભાઈ જાંગિયાવાળા.
લાઈક કરો, શેર કરો.
એ તો બધા કરે જ છે, બીજા બે શબ્દ.
બસ આટલું જ.
આટલા હશે.
એના
મારી જોડે
અક્ષયભાઈ ગીત.
રેવાના દાડા અધૂરી રહેશે એની મારી પ્રીતડી રે માણા રાજ.
હા રાજ, હા રાજ, રાજ.
બસ હવે નેક્સ્ટ વ્લોગમાં બીજું બતાવીશું. પહેલી વાર એક આમાં કેવું, એક જ વાર બધું બતાવી દે ને તો પછી કેવું મજા નહીં આવે. થોડું થોડું બતાવશું.
બરોબર છે, બરોબર.
હા.
આ બાજુ બતાવતા નહીં.
તો હવે જઈએ ઘરે અને ઘરે મેળો ભરાયો છે આપણે ગામમાં, પદવરા મેળાઓ. મિસ્ટેક હો ગઈ ભાઈ, સોરી સોરી.
બધા બધા. એ ભાઈ, થોડો તો લગન.
આપી લઈ આવું નહીં ના કલર છે કલર.
હોલી હે, હોલી હે.
તમે જોઈ શકો છો, સોસાયટીમાં ધૂળેટીની ઉજવણી કરી રહ્યા છે બધા લોકો. અહીંયા મેં આપણે ફિલ્મિંગ નજીક.
રંગ બરસે ભીગે ચુનર વાલી રંગ બરસે. અરે કિને મારે પિચકારી તોરી ભીગી અંગિયા, ઓ રંગ રસિયા રંગ રસિયા. અરે રંગ બરસે ભીગે ચુનર વાલી.